છોટાઉદેપુર ખાતે જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાનને વધુ સુદ્રઢ અને વેગવંતુ બનાવવા શક્તિકેન્દ્ર સહયોગીઓની કાર્યશાળા કલારાણી ખાતે એકલવ્ય ગ્રુપ ઓફ કોલેજીસમાં રાખવામાં આવી હતી. જેમાં ગુજરાત પ્રદેશ સદસ્યતા અભિયાનના સહસંયોજક અને વડોદરાના પૂર્વ સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ, મધ્ય ઝોનના સહ ઇન્ચાર્જ મયુરભાઈ સુથાર, છોટાઉદેપુર જિલ્લા અધ્યક્ષ ઉપેન્દ્રભાઈ રાઠવા, સદસ્યતા અભિયાનના છોટાઉદેપુર જિલ્લા સંયોજક મેહુલભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં શક્તિ કેન્દ્રના સહયોગીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મુકેશ પરમાર, નસવાડી.